તો જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આવ્યા છો પાલનપુર, જેમ કે આજે પાલનપુરમાં ઓપનિંગ છે હરિભા ચાનું ને પહેલું ઓપનિંગ આજ પાલનપુરમાં છે, જેમ કે એક જ ઓપનિંગ છે આ અઠવાડિયાની અંદર. ને પેલી મગા રોહિત પણ બ્લોગ બનાવી રહ્યો અને આપણે એક હોટલ ઉપર ચા પાણી કરવા રોકાણા છીએ. જો પેલી મગા રોહિત, એ આમાં કા આમાં કા હે હાનું એને હિન્દી ઇંગ્લિશ કશું આવડતું નહીં. પેલું બોર્ડ વખતે હમણાં આવડતો નતું એ. તો ચલો આપણે જવાનું છે પાલનપુર, ચા પાણી કરીને નીકળશું પાલનપુરની અંદર.
મસ્ત બેહીએ.
ને જો આ રોહિત,
ઓ બે થોડી જગ્યા ખરખી યાર.
તારા બે એવું નહીં, તારા ભાઈ જાય એવું.
તો ભરતને બ્લોક બનાવો પણ કોઈ મેળ પડે એમ નહીં.
ના બનાવી આવ્યો ભરતે, શરૂઆત કરનાર છીએ ને આપણે આટલેથી શરૂઆત કરી. પાલનપુર લગભગ અહીંથી પંદરથી વીસ કિલોમીટર હશે ને, કે પાલનપુરમાં જ છો?
ના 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 ના, આવી ગયા પાલનપુરમાં છીએ, પણ આપણે ઉભા રહીએ હોટલે થોડું.
પાલનપુર જ છે. તો ચા પાણી કરી હોયથી નીકળીએ.
તો પણ સ્ટેજ કેટલે હોય?
ઠીક,
આમ અંદર હશે.
એટલે સુપર મોલમાં જવાનું સ્ટેજ છે કે નહીં?
હેપી હેપી
હેપી મોલ હે, હેપી મોલમાં હે.
સ્ટેજ કેટલે આપણે
જો આપણું મોલ આ રહ્યો અને હોટલ સ્ટેજ એટલે પહેલા ઓપનિંગ રિટર્નમાં
એ પછી કરજો. હા, એટલે પેલા સ્ટેજે, પેલા સ્ટેજે.
ઓ રિટર્નમાં કર.
ભરતસિંહ હોય, છોકરી સ્વાગત માટે ઊભી.
પણ વૈકણ હું ટ્રાફિક.
બાબુ આપણો ગાડી આગળ મૂકી દે.
તો આપણે હેપી મોલની અંદર આવી ગયા હો ને, તમને હેપી મોલ પણ બતાવી દઉં. પાલનપુરની અંદર કોઈ બી આવો તો જરૂરથી મુલાકાત લેજો આ મોલની.
એ બધાને સાંભળવાના છે, લાઈવ સાંભળવાના છે. અત્યાર સુધી યુટ્યુબ જોયા, હવે તમારા લાઈવ જોવા છે તો મહેરબાની કરીને ચૂપ થઈ જાઓ. મહેરબાની કરીને ચૂપ થઈ જજો, તમને લાઈવ બતાવીએ આપણે. હો.
હાલો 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 ભાઈ, હાલો. પેલા સ્પીકરો પડ્યા તો પાટ ઉપરથી ઉભાઈ નીચે ઉતરી જાઓ. હાલો, હું પોલીસ મિત્રોને વિનંતી કરું, હું પોલીસ મિત્રોને વિનંતી કરું કે સ્ટેજ ખાલી કરવાની અંદર. માર કાકો કહેતા વડીલોની એક જ રહે. પીવો.
હા પાલનપુર, હા.
તો જય માતાજી મિત્રો, આપણે ઓપનિંગ કરીને આવતા રહ્યા પાલનપુરની અંદર ને જોઈ લો ભૂલીને.
હવે અમારે બેહી ગયો હે, બરાબર.
હા બરાબર,
અને બ્લોગ બનાવે થોડો ઘણો, કારણ કે આપણે બે ત્રણ દાડાથી બ્લોગ નાખતા નતા, એટલે હવે ડેલી બ્લોગ ચાલુ કરવાના છે આપણે, બરાબર.
કશો વાંધો નહીં.
પાછી રનિંગ આપણને એ લઈ આવીશું તો સારું મિત્રો.
રનિંગની તો કોઈ નક્કી ના કહેવાય, ઘર વટ રહેવાનું ના અમારે.
એટલે આઈ જા, આઈ જા હે.
આવી જાય ને જસુભા સવારે આવ્યા નતા, બપોર પછી પણ આવી ગયા છે. તો પણ હું પણ હાજર નતો શોપિંગ ઉપર. આપણે ગુલી ના લલિતભાઈ ના શ્રવણ, તો શ્રવણનો બર્થડે શ્રવણનો બર્થડે હતો, શ્રવણ બપોર પછી ઘરે જતો રહ્યો.
કોઈ નહીં, કોઈ અભય એ એ એ એ ઓમાય ઓમાય ઓમાય.
હા
આજ આખો દાડે ખુલી, આખો દાડે આવી જાય તો ખાલી ખુલી, બીજું કોઈ નહીં.
હા તો એમ તો કીધું મેં,
બાકી અડધા અડધો દાડો આવે ને, અડધા અડધો દાડો આવે, બાકી આખો દાડો કોઈ નહીં નતા, ઈ નતા.
અમારા લલિતભાઈ હતા ને, પણ આયા તો ખરા ને. તો કશો હતો નહીં, ગુલી એકલો હતો ભાઈ, ગુલી એકલો હતો.
બરાબર બરાબર. એમ નતા તો રક્ષાબંધન હતા, લલિતભાઈ એકલા હતા, તમે શું હતા બધા?
કોણ તો તમે તો ઘણા ખોલ્યું છો ભી
શોપિંગ નહીં, ચા નો કેટલી એજન્સી ચા આવ્યો ચેક કરો રક્ષાબંધન ના દાડા હેડો.
કોણ એ તો યાર, એ અમર ના જોવાનું ને યાર, અમારે યાર શોપિંગ છે.
આ તો ભાઈ આ શોપિંગ તો મારે નહીં, મારે તો મારા એકાઉન્ટ સંભાળવાનું લ્યો.
બરોબર.
પણ અમે તમને તો કીધું, આ તો વાત, આ તો બ્લોગ છે, આ તો બ્લોગ છે,
તો આ તો વાત છે અમારી અંદર ભાઈ, અમારા સ્ટાફમાં વાત છે,
આ તો બ્લોગ.
આ તો બ્લોગ છે.
થોડી ચર્ચા ચાલુ છે. તમે આરામ કરી આવો ને ભાઈ, ઘેર જઈને.
અમે યાર ઘેર જઈને સુઈ જવાનું કી યાર.
ઓય ઉઈ ગયા હતા યાર.
એવું
હવે હેડે ઘેર, આપણે હાલ કીધું કે ઓફિસમાં ભાઈ ઉઈ ગયા, હવે લગભગ ઘેર જ ઊંઘવા હેડે ભરતસિંહ ને ગુલી હવે ઘેર જઈને ઉઈ જાય. હું આવ્યો છું, મેં હાલ ઘેર જ જવું હવે.
ઊંઘવા નહીં, ઊંઘવા નહીં, નોકરી જવાનું.
તો નોકરી જવાનું તો નોકરી જતા હો ને. આપણે એલુની કમેન્ટ આવતી કે એલું ચો હોય, એલું બતાવો, તો આપણે એલુને આવી ગયા ઘરે, એના મમાને ઘરે ગયા હતા.
ઈલું ગયો તો મમન ઘેર.
તો એલું એના મમાના ઘેર ગયો તો એલું પણ આવી ગયો હોય, તો એલુને જરૂરથી વીડિયો લઈ રહ્યો ને. આજના કટમાં એલું આવી જાય ના એલું
તો મિત્રો એની પેલા એ મારા વિડીયો આવી જાય, એની પેલા વિડીયો મારા વિડીયો ગયેલું.
હાલ તરત જ જઈને ઘરે જઈને વીડિયો બનાવું કે એલું આવી ગયો હોય.
ચાલ સવારે છ વાગે વિડીયો અપલોડ કરી દીધું મારે.
વાંધો નહીં, આપણે તો બાર વાગ્યાનો ટાઈમ છે, અમુક આઠ વાગ્યાનો ટાઈમ છે, સાત વાગ્યાનો ટાઈમ છે, કોઈ ફિક્સ ટાઈમ નહીં આપણે.
કોઈ ફિક્સ નહીં એમ કે
જેમ કે ઉઠવાનું મોડું વહેલું થઈ જાય એ પ્રમાણે વીડિયો નાખું. એડિટિંગ તો હું રાત્રે જ કરી નાખું વીડિયો, ને સવારે વહેલા નહીં વહેલા નહીં ઉઠાતું, મોડા જ ઉઠાય.
તો ટાઈમ બાદ કરવાનો.
સૌથી લેટ શોપિંગમાં આવતો હોય ને તો હું,
ઓવર સૌથી વહેલો આવતો હોય તો હું
ને સૌથી લેટ જતો હોય તો હું
એ લેટ તો હું જઉં છું.
લેટ એટલે લેટમાં જવાનું તો અમે બે બે વગાડેલા હોય કોક દાડો નહીં, અમે ડેલી વગાડી.
એટલે એ તો કોક દાડો બે નંબરની વાત છે.
અમને ઘેર જવું ગમતું નહીં, જેમ કે ઘેર ગયા પછી જમીને પાછું હોય જ આવવું પડે છે. જેમ કે અમે તો વૈકણ બાર વગાડીએ છીએ, તમને વારંવાર વિડીયોમાં કહું જ છું હું કે અમારું ઘર બની ગયું છે.
વિના
ને કાલે એટલા સુધી વાત આવી ગઈ હતી કે આ જગ્યા પર અમારે ઘર રાખી દેવું હોય તો સવારે શોપિંગ ઉપર ને હોજે ઘરે.
એટલે આપણે હાડા હાડે ઘેર જવાનું, હાડા હાડે ઘેર જવાનું.
હે તો હાડા હાથ એને ઘેર જવાનું. આપણે તો હાલે ઘેરથી જ આવ્યા હો, આપણે આજ રજા છે તો આપણે ફરવાનું, પણ ઘેર કંટાળો આવતો હતો, સ્પેશિયલ હું આવતો રહ્યો
અને પેલા જલુભાઈ
ના. અમારે જલુભા આવી ગયા, પણ જલુ વીડિયો નહીં બતાવું, કેમ કે રૂલ્સ બનાવેલો છે અને એમાં મને પાછો મુખ્ય બનાવ્યો છે આ બધાને.
પણ વિડીયો નહીં બતાવો.
હા, હું તો આ ફસાઈ ગયો એમાં તો.
તો જલુભાની ફેમિલી આખી આવી ગઈ છે ખરીદી કરવા માટે, કેમ કે એ તો આપણે બતાવી કહેતા નહીં, બતાવતા હોત તો જરૂરથી એની ફેમિલીને પણ બતાવો. આવો આવો એમ આવો આવો. કેમ છો? મજામાં?
નરવા છો, નરવા પડી ગયેલા છે.
નવરાત છો અમે તો
બતાવી નહીં દીધા કેમેરો બતાવી દઈશ.
બતાવી દઈશ. તો જલુભાની આખી ફેમિલી ખરીદી કરવા આવી ગઈ છે. તો અમારી તો એ મનથી ઈચ્છા છે કે ચાર પાંચ હજારની ખરીદી કરીને જોય ને કોઈ ખરીદી કરીને નહીં જોયે તો ભાઈ અમે ચા તો પાવશું જ, અમારા જે ફરજમાં આવે તો હરીફાની ચા એની જ છે, આપણી એ નહીં. આપણે એલું આવી ગયો હોય, એલું કાલ કમેન્ટ આવી હતી કે એલું ચો હોય, એલું ચો ગયો તું?
મમા ઘેર જતો, મમાના ઘેર.
હે તો મને કઈ કેમ નતો ગયો ભાઈ?
હજી કન ગેમો રમો.
ફોન મેલ દે ચમ ને અમારા તુબા ને વનુ ને ભણુબા જો તું ભય પડી.
ના ના, હું તો ટીન ટીન લગાડે.
હા તું બેજે પાછી
બીજું કોઈ બે
બેસ,
ઉભો રહેવાનું.
ભય ના પાડતો હો.
ચાલુ કર, ચાલુ કર દે ડીજે. વનુ
એલું ચાલુ કરે, એલું ચાલુ કરજે, આવડે તને?
વનુ ચાલુ કરજે તું. કરું. હા કર
તારે બોલે હે
કર. થઈ થઈ
ટાટા કે ટાટા આમ આમ કર, આમ આમ થાય તો ચાલુ થયું.
ક્લિયર બોલશે. ચાલુ થાતું નહીં.
તો સ્વિચ તો પાડે
પાડી હતી.
તો એલું બ્લુટૂથ ચાલુ નહીં કર્યું તે બધી બંધ છે, ટેપ બંધ છે, ચાર્જિંગ એલું પટાઈ નાખ્યું બધું.
બંધ નહીં લે.
હા એ ચાલુ થયું,
મેં નહીં પટાઈ. બંધ કરે. આ જો આઈડી વન દબાઈ રાખો ને તો જો
હા એ ચાલુ થયું હવે.
થઈ લે.
હમ
કરી
હા તું
નહીં થઈ
નહીં આવડતું તને? આવડતું જ નહીં તને, નહીં આવડતું કશું નહીં આવડતું તને, લખતાય નહીં આવડતું, ભણતાય નહીં આવડતું.
ક્યાં બંધ થઈ
હે નેકર થયું પછી
થઈ બંધ થઈ ભા ભા એ પાણી
ઓમાય તો એલું રીચે પડીને જતો રહે, એના ખેલ ચાલુ કરી નાખે એને. ચો ભાઈ ઘણા દાડા રીચે પડી, નહીં જવા દેવો, નહીં જવા દેવો. પગ પી લ્યો. આ તું ને પગ પીલા હે, તું યાદ રે, તું આપણે યાદ રે. તમારે ભણું બા ટાટા કા બોલો બોલજે. તાજી તું
મેલું
મેલજે, ખબર પડે.
ભણાન બતાવો, ભણાન તો બતાવો.
હે ભણા તો બતાયો તને, તો બતાયો
નતો બતાવો, હવે બતાવો.
બતાયો જી, આ બતાવી દીધું ભાઈ ભણુભા ના એલું કહેતો એટલે ભણુભા આપણે બતાવી દીધા. હવે તું બોલ,
દિલની રાતો લાઈ
એ ગીત ગાય, ગીત ગાય.
પાંચી રાતો લાઈ,
પેલું મહેન્દ્રનું આપણે ગીત આવ્યું ને એરું ગા.
સપનું તો સપનું મારું રહી
ભાઈ બીજું પેલું ભાઈઓ વાળું.
રૂ હતું મારા ભાઈઓ તો વળે મલાકી કડી કમળ ગાડી ઓ વળા ઓ વળા આવો કરો ના કરાય તો આપો ભોના હાથમાં.
આ તો આવતી આપણે આવતી. તો જય માતાજી મિત્રો, આપણે આયા હતા પ્રથમ પાન ઘેર ને આપણે ખબર પડી કે લાલાએ સિંધુએ કોંદડો વાળ્યો હોય આ બધા ભાઈઓને ભેગા થઈને. તો આ તો આપણે આયા એટલે ખબર પડી, સિંધુ કોઈ ફોન નતો કર્યો આપણે.
ભાઈ કોનુડો હતો
કોનુડા તો મને કહેવું પડે, આ તો અમે બેઠક ઉપર આયા હતા, મને ખબર પડી ને હડો મને બતાવી દો હવે અંદર.
કે એમ એમ કહો કે ભાઈ બેઠક ઉપર આયા અને કોનુડે કોનુડો વાળ્યો.
દર્શન કરાય તો
એટલે કોનુડાની માહિતી અમને જાજી હોતી નહીં, જેમ કે મેં એક દોનનો અમે એમ જોયો હતો ને બીજી દોન હું વસાપુરની અંદર જોઉં છું,
ટોપીઓ લઈને ફરતો હોય.
હમ
કાયદેસર કદી નહીં જોયેલો કોનુડો.
હા તો
નહીં જો
તો
જો દર્શન કરાય
તો
આ ફેરથી જોઈ લઈએ.
તો
અને અમારા ભરતંબાના ઘરે
ઘરમાં આવી ગયો, ઘરમાં ઘરમાં કોનુડો હે.
આ બીજી દોન જોઈએ હો ભરતંબા. હા, આટલા વરામાં એક દોન અમે એમ જોયો તો કોનુડો, અને આ બીજી દોન તમારે ઘેર જોઈએ.
કોનજી મહારાજ અરે આ કોનુડો યાર.
હા રે, તો હાલ સિંધુએ કોનુડો વાળ્યા. જો આપણે તમને બતાવી દઈએ, આપણને જાજી માહિતી તો નહીં ઓમો, સિંધુને જાજી માહિતી હશે, જેમ કે સિંધુ એનો આમો ઉજવાય એના કારણથી ને આપણે વિડીયો મજવાય ને આ આ પ્રસાદ તો પ્રસાદ તો આપણે જરૂરથી લઈને જ જવાનું છે.
અને પ્રસાદ છે કોનુડો,
મસ્ત પ્રસાદ લાવ્યો ભાઈ, બોલો.
બરોબર આપણી એ વાત તો
તો ચલો આપણે એન્જોય કરીએ કોનુડાની.
એક તો આમ ઊંધો ફેરવાનો શું કરી લા તો દર્શન કરે પંચી ભગવાન.
હું હો શાંતિ હો, દર્શન કરાવી દીધા આપણે, કોનુડાના દર્શન કરાવી દીધા.
તો તમે રહેજો, હાજરી આપજો.
સો ટકા સો ટકા. આ હાજરી એટલે હોય બેઠા એટલે આપણી હાજરી. ને વિપુલ
ચા પાણી કરશે વિપુલ તો ભાઈ
મગ ભર્યાય તો તો વિડીયો અપલોડ કરી રહ્યો હોય, જેમ કે કાલે તો નાખ્યો નહીં એટલે આજે અત્યારે નાખવા બેઠો હોય.
ના ભાઈ, બસ કાલે નાખ્યો તો, આજ કાલ નાખ્યો તો નાખ્યો તો
આજ ને કાલ નાખ્યો તો તો મને જેમ કે બનાવ્યો નહીં.
તેમ કાલ તો વિડીયો નાખ્યો હોય,
આપણે મકાઈ પેલો મકાઈનો બનાવી દાડો બનાવ્યો તો
કાલ વિડીયો કાલ નાખ્યો તો છે વિડીયો.
એવું એમ. તો વિપુલે વિડીયો નાખ્યો તો મને ખબર નહીં, હું વિડીયો હમણાં તેનો જોયો નહીં અને હું મારો વિડીયો પણ કાલે જોયો નતો, અપલોડ કરીને નાખી દીધો હતો. જેમ કે કાલે લેટ થઈ ગયું હતું, લગભગ વાગી ગયા હતા બાર, તો એડિટિંગ કરીને પછી હોઈ ગયો હતો, એટલે વિપુલનો વિડીયો આપણે નહીં જોયું. ને સવારે આપણે જવાનું હતું ઓપનિંગમાં, તો પાલનપુર જઈને આવ્યા આપણે ઓપનિંગની અંદર. ને અમારા પ્રથમબા પ્રથમબા ઘેર આવ્યા, આજે કોંદડા છે તો કોંદડો વાળે, તો આપણે પ્રસાદી લઈને જાઉં. આપણા ભાઉબા વિડીયો નહીં બનાવવા દેતા, શી કરીએ અમે હું નડીએ અમને ખબર નહીં. ભાઉબા ચમ નહીં બનાવવા દેતા? ને અમારા હોંજી ખાસ મિત્ર આવી ગયો હોય ને એક મહિને મારે મુલાકાત થઈ હોંજી બે જણાને.
હાલ ઘણી વાર બેઠા
હોંજી ઠમકો આવતો હતો કે તમે ચોરો, તમે ચોરો પેલા કો.
અમે તો વાપરમાં રહીએ, તમે દેખાતા નહીં.
હે વાપરમાં તો મુએ રહું ને આ જોઈ લો ખાસ. જય માતાજી કે જય માતાજી. ને આપણો વિપુલ
બહુ થઈ ગઈ વિડીયોમાં.
તો વિપુલ બહુ આવે છે કે મારા વિડીયોમાં ને એના વિડીયોમાં, એટલે વિપુલ વધારે પડતો હવે બહાર નહીં આવે, કેમ કે એને અંતારી રાખવો પડશે, ખોટો વધારે વાયરલ થઈ જાય તો નકામું પડે.
જય માતાજી મિત્રો, અમે જય માતાજી મિત્રો, અમે છે ને,
બધા વિડીયોમાં આવું કરણના વિડીયોમાં.
હા,
જય માતાજી મિત્રો, અમે દિલો અને મો અને વિપુલ આપણે ભજન પાર્યા ને જે લાલાના પપ્પા એમના તો કોનુડો છે બરોબર, એટલે રાત્રે થોડી વાર બેસવા આવ્યા અમે અને આ દિલાને ઘેર હું ઉઠ્યું ને એટલે લોક ચાલુ કરી દીધો.
ને અમારા પાછળ તમે જોઈ લો પોપટલાલ આવી ગયા.
એ પોપટલાલ લોગ વાળા વિલોગ વાળા.
હા, ઓળખતા જશો તમે. વિપુલ હા યાર કોઈ ખબર નહીં પડતી વિપુલ.
જય માતાજી મિત્રો.
તો આપણે પેલી મગા ચા બની રહી, ચા પીને પછી આપણે નીકળીએ, ચા પાણી નાસ્તો કરીને પ્રસાદી લઈને તો નીકળશું ઘરે.
ચાલુ રાખ, ચાલુ રાખ, માર બાજુ કર, માર બાજુ કર, માર બાજુ ચાલુ રાખ.
લે
જય માતાજી મિત્રો. હા, બીજો વ્લોગર તૈયાર થયો રણજીતસિંહ વ્લોગર, બરોબર, એમનો વિડીયો જોજો તમે.
હા, કેવું ભાઈનું પર્સ લઈ લીધું, કેવું ચેનલમાં બોલી કાઢ્યું કે ભાઈ એના ભાઈને હમણાં રંજીતે ચેનલ ચાલુ કરી બ્લોગ બનાવવાનું, રાગે રાગે ફોન મારો બદલાઈને બોલી કાઢી, ચેનલનું નામ આખું કોઈને ખબર પડી.
પરફોર્મેશન કરી નાખ્યું. પરફોર્મેશન
આ અમારા ભાઉ અમારા ભાઈબંધ, હું એને અલગ નોંધી બોલાવું એ તો મારા વીડિયો કહેવાય નહીં,
ના કહેવાય. ખાસ
કાજ મિત્રનું નામ ના લેવાય મારે.
બાર લાખ એસી હજાર.
ને વિપુલને આપણે વિપુલ જ કહીએ. વિપુલ મજામાં?
બહુ મજામાં.
મજા મજા.
કોફી ના આવે તો નહીં,
કશું ના આવે, કોપી ના આવે, ના આવે.
ના આવે
આ પ્રોગ્રામનું હોય ને, પ્રોગ્રામનું હોય, પ્રોગ્રામનું ના આવે, નહીં આવતું.
ના
કેટલા લગભગ દસ થી પંદર સોંગ ચડાય, હજી કોઈ આ કોપી આવી નહીં આપણે.
ના સ્ટુડિયો ના પ્રોગ્રામ નહીં પણ આવી.
ના, પ્રોગ્રામનું ના આવે, જે હોય જોઈ જાય પછી.
જય માતાજી મિત્રો, આ રહી ચેનલ જો, આ રહી જોઈ લો ચેનલ, આ રહી જોઈ લો, આ રહી
તો ચેનલ બતાવે જો ચોટલો પાકો, મારી ચેનલ નહીં બતાવી. હું રંજીતને રૂબરૂ જઈને વિડીયો બનાવી દે તો.
જોઈ લો, આ રહી ચેનલ જોઈ લો.
શું લખ્યું?
My first blog એટલે એક જ બ્લોગ નાખવાનો હોય.
એ તો એને ખબર. ફોન કર, ફોન કર, ફોન કર.
ત્યાં આગળ નો my first blog.
તો ભાઉબાના ભાઈએ બ્લોગ ઉતારવાનું ચાલુ કર્યું હોય તો જરૂરથી સપોર્ટ કરજો, કેમ કે એક જ વિડીયો નાખ્યું હોય, ઝાઝો વિડીયો નાખીએ પછી આપણે એમના ચેનલનું નામ કહી દેવું. તાર બનાવી ભાઉબા?
ના, આપણે નહીં બનાવે, અમાર બનશે.
તો ભાઉબાને તો નહીં બનાવી
અમે રેતી કપચી કાંકરીની
ના. ભાઉબા ટૂંક જ સમયમાં એક નવું સાધન વસાવવા જઈ રહ્યા, તો કાલે તમને જોવા મળી જાય કે કયું સાધન આવે છે. આવે ને ભાઉબા?
આવે કાલે.
ભાઉભાઈ કીધું કે કાલે બ્લોગ બનાવવા આવજે, હું ફોન કરું એટલે. તો આપણે હાલથી જ જણાવી દીધું કે કાલે સાધન આવે ને આડો પડ્યો. હવે હવે આપણે વખવા હારે ઊંઘ્યો. તો ચલો આપણે પછી વિડીયો બનાવીએ છે ક્યારે ઊંઘવાની દે.